ભારત દેશ જ્યારે ટેકનોલોજી ક્ષેત્રે આગળ વધી રહ્યો છે, સાથે આજની પેઢી ક્યાંક ભારતની પ્રાચીન સંસ્કૃતિથી દૂર જતી જોવા મળી રહી છે. પણ rajkot શહેરમાં અર્વાચીન ગરબાની ઝાકમઝોળ વચ્ચે પણ પ્રાચીન ગરબાનું મહત્વ આજે પણ યથાવત રાખ્યું છે. ત્યારે rajkot શહેરના મવડી વિસ્તારમાં આવેલ બજરંગ ગરબી મંડળ દ્વારા ત્રીજા નોરતે છ બાળાઓ દ્વારા સળગતી ઈંઢોણી અને હાથમાં ધગધગતી મશાલ લઈ વીસ મિનિટ સુધી રાસ રમી હતી. આ રાસ લોકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. જુઓ rajkotથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
અ, રાસ આ રાસ કરવામાં ખૂબ જ આનંદ થાય છે અમને.
કેટલા વર્ષોથી તમે આ રાસ કરો છો ને કેટલા વર્ષોથી આ ગરબી સાથે જોડાયેલા છો?
હું આ ગરબી સાથે ત્રણ ત્રણથી ચાર વર્ષથી જોડાયેલી છું અને ત્રણથી ચાર વર્ષથી હું આ રાસ સાથે પણ જોડાયેલી છું.
એક સળગતી ઈંડોણી અને રાતમાં બે મશાલ લઈને માં નવદુર્ગાની પૂજા કરવાનો કેવો સુખ મળે છે?
અ, મને તો બહુ આનંદ થાય છે, કારણ કે છ બાળાઓ આ રાસ કરે છે, એમાંની હું પણ એક માની આરાધના આ રીતે કરી શકું એ ખૂબ જ આનંદની વાત છે.
કેટલા વર્ષો તમે આ રાસ સાથે જોડાયેલા છો?
હું આ રાસથી હું આ રાસ સાથે ચારથી પાંચ વર્ષથી જોડાયેલી છું.
પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખી છે, અર્વાચીન તરફ અત્યારે લોકો વધારે વળે છે, એ લોકો માટે શું સંદેશો આપશો?
અ, અત્યારે અર્વાચીન તરફ જવું સારું છે, પણ પ્રાચીનને પણ ભૂલી જવું એ સારું નથી, કારણ કે આપણે પ્રાચીન સાથે પણ જોડાયેલું રહેવું જોઈએ.
આ રાસ જોવા હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. ત્યારે શ્રી બજરંગ ગરબી મંડળ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ અહીં મોટી સંખ્યામાં ભાવિકો મા દુર્ગાની આરાધનામાં લીન બની ગરબે રમતી મા દુર્ગા રૂપી બાળાઓને નિહાળવા આવે છે. આ ગરબીમાં ત્રીસ જેટલી બાળાઓને રાસ રમાડવામાં આવે છે અને સળગતી ઈંઢોણી રાસમાં છ બાળાની ટીમ દ્વારા સળગતી ઈંઢોણીનો રાસ રમાય છે.
બસ અમારો બજરંગ ગરબી મંડળનો અમારો એક પ્રખ્યાત રાસ છે સળગતી ઈંઢોણીનો, એમ કે જેથી કરીને બાળાઓ આ સારી રીતે રાસ કરે છે, રાસ રજૂ કરે છે. અને આ સળગતી ઈંઢોણીનો રાસમાં પેલા ઈંઢોણી આવે છે, પછી ગરબો આવે છે, એની માથે ઈંઢોણી આવે છે અને બે હાથમાં મસાલ આવે છે. અને પણ અમે આ છેલ્લા સોળ વર્ષથી કરાવી છીએ રાસ, સત્તરમો વર્ષ અમારો પ્રવેશ છે. અને આ રાસની અંદર ક્યારેય પણ હજી કોઈ વસ્તુ ઓલું થયું નથી. અને બાળાઓ એક અંબાના સ્વરૂપે એને પોતાને ફીલ નથી થતું કે આપણે સળગતીમાંથી ઈંઢોણી છે તો આમાં કંઈ થશે. એ બે ઓલાથી બહુ સારી રીતે રસ રાસ પ્રસ્તુત કરે છે અને માણસોને બહુ સારું ગમે છે અને અમે આયોજન કરીએ.